જો શ્રાદ્ધના પ્રકાર બતાવવામાં આવ્યા, પણ નાંદી શ્રાદ્ધ એ સાત્વિક શ્રાદ્ધ છે, એટલે તમારા પિતૃઓની પૂજા કરવામાં આવે છે. કારણ કે આપણી ઉપર ત્રણ જણાનું ઋણ છે. એક દેવતાઓનું ઋણ છે, એક ઋષિમુનિઓનું ઋણ છે અને એક મનુષ્યનું ઋણ છે. દેવતાઓના ઋણમાંથી આપણે કેવી રીતે છૂટીએ? આવી કથા સાંભળો, દેવ મંદિરે દર્શન કરવા જાઓ તો તમે દેવતાઓના ઋણમાંથી છૂટો. ઋષિમુનિઓના ઋણમાંથી કેવી રીતે આપણે છૂટી શકીએ? તો આવા સદગ્રંથોનું વાંચન કરો, શિવપુરાણ વાંચો, ભાગવત વાંચો, રામકથા વાંચો, ઘરે બેસીને પારાયણ કરો. આ જ્યારે તમે કરો ત્યારે ઋષિઓના ઋણમાંથી આપણે મુક્ત થઈએ. અને આપણા પિતૃઓના ઋણમાંથી કેવી રીતે મુક્ત થઈએ? જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે પિતૃઓના ઋણમાંથી મુક્ત થાય. ઉપરાંત આપણા પિતૃઓના મોક્ષ માટે કોઈ આપણે કાર્ય કરીએ, કોઈ યજ્ઞ કરીએ, નારાયણ બલિ આદિ શ્રાદ્ધ કરીએ, ભાગવત સપ્તાહ કરીએ, એ પિતૃઓના ઋણમાંથી આપણે મુક્ત થઈએ છીએ.